નમસ્કાર મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય મુરલીધર. મિત્રો, વાત કરવી છે ગાય, ગામડું અને ખેતીની, જે ભાગ 2 માં આપણે આજે સાથે મહેમાન જોડાયેલા છે પ્રફુલભાઈ સેંજલિયા, જે ખેડૂતોના સંગઠન સાથે જોડાયેલા છે. પ્રફુલભાઈ, અમારી ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર, કેમ છો? હા,
બસ મજામાં. પ્રફુલભાઈએ ગામડે ગામડે જઈ અને પ્રાકૃતિકનો ખૂબ જ પ્રચાર કર્યો છે અને એમ કહીએ તો પણ ચાલે કે એક ખેડૂતો માટે ભેખ ધારણ કર્યો છે, કારણ કે એક ગાયમાંથી, ગાયના ગૌમૂત્રના છાણમાંથી લગભગ તમામ પ્રકારની દવાઓ બનાવી શકાય. આ ખેડૂતોને એમણે ખૂબ સરસ મજાનો એક પ્રયોગ શીખવાડ્યો હતો અને કિસાન સંગઠન હારે પણ જોડાયેલા હતા. ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે અનેક પ્રકારના સંગઠનોમાં જોડાય અને આખે આખા ગુજરાતમાં આજે જો Prakrutik kheti માટે જે અભિયાન ચાલે છે એમાં પ્રફુલભાઈ હજી કાર્યરત છે અને એને વિશેષ સરકારશ્રી તરફથી જવાબદારી મળેલ છે. પરંતુ મિત્રો, આજે વાત કરવી છે ગાય, ગામડું અને ખેતીની, કે સવારમાં ઉઠીને આપણે ગામડાનું જોઈએ, અત્યારે પ્રકૃતિ જોઈએ તો માત્ર ને માત્ર અત્યારે ચિત્રોમાં જોવા મળે છે. કારણ કે જે પેલા ગામડાઓ હતા એ ગામડાઓ અત્યારે જોવા નથી મળતા. પેલા જોઈએ તો સવારે સુમધુર સવારમાં બહેનો છાશ ફેરતી હોય, વલોણાના સુમધુર અવાજ આવતા હોય. કોઈ મોટા ગામડા હોય તો એમાં નદીઓ ખડખડ વહેતી હોય છે. પછી ગોવાળિયાઓ છે એ પોતાની ગાયો ચરાવવા માટે જતા હોય છે. ગામના ધણ જે છૂટતા હોય છે, ભેંસુના ધણ છૂટતા એ ગાયો ચરાવવા માટે જાય. વડલાઓની જે વડવાઈઓ હોય એમાં ગોવાળિયાઓ હિચકતા હોય. આવું એક ચિત્ર ગામડાઓમાં પહેલા જોવા મળતું હતું, પરંતુ અત્યારે ગામડામાં આ બધું વિચલિત થઈ ગયું છે. એની બદલે જોઈએ તો ખેડૂતો બળદગાડા લઈને જતા હોય છે, પોતાના ખેતરે જતા હોય છે. આવા જુદી જુદી પ્રકારના ગામના પાદરમાં ચિત્રો જોવા મળતા હતા. તેની બદલે આજે જોઈએ તો ગામડા જેમ બને એમ ખાલી ને ખાલી થતા જાય છે અને ખેતી કરવા માટે કોઈ ખેડૂત આજે રાજી નથી. અને મિત્રો, એ જણાવવાનું એ જ હતું કે એક ગાય છે એ 60 થી 70 વીઘામાં દવા બનાવવામાં પર્યાપ્ત છે. ગાયના ગૌમૂત્ર અને પવિત્ર છાણથી 70 વીઘા સુધી ગાય આપણને એની તમામ પ્રકારની રોગોની દવા જે પાકની અંદર છંટકાવ કરવામાં આવે છે તેની માટે પર્યાપ્ત છે. અને ગાયનું દૂધ વિશેષમાં તો પ્રફુલભાઈ જણાવશે, પરંતુ ગાયનું દૂધ એટલું બધું પવિત્ર છે કે લગભગ તમામ રોગોની દવા ગાયનું દૂધ જ છે. ગૌમૂત્ર અને છાણથી અનેક પ્રકારના દવાઓ પાકની અંદર તમે છંટકાવ કરી શકો છો અને સારામાં સારું ખેડૂત એનું ઉત્પાદન લઈ શકે છે. દેવતાઓની વાત કરીએ તો આપણે જોઈએ છે કે પેલા દરેક ખેડૂતને ઘીરે એક ગાય બાંધેલી હતી. એને બદલે જોઈએ છે તો આજે રોડ ઉપર અને રખડતી ભટકતી ગાયો જોવા મળે છે. ગાયનું મૂલ્ય ખેડૂતો સમજી શકતા નથી અને કોઈ પણ વ્યક્તિ, કારણ કે ગાયનું એટલું બધું દૂધ પવિત્ર છે અને ગૌમૂત્ર અને સાણનો સારામાં સારો ઉપયોગ કરી અને ખેતરમાં ઉત્પાદન લઈ શકાય છે. સારું ઉત્પાદન લેવા માટે આ ખૂબ જ જરૂરી બને છે.
મિત્રો, ખેતીની વાત કરીએ તો અટાણે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો એટલો બધો ઉપયોગ થઈ ગયો છે કે આપણા ખેતરમાં જે જમીન છે એ બિન ઉપજાઉ થતી જાય છે અને જમીનની અંદર જે પાક આપવાની મર્યાદા હતી અત્યારે ધીમે ધીમે ઓછી થતી જાય છે અને ઉત્પાદન આપણું ઘટતું જાય છે. ગાયના છાણથી અને ગૌમૂત્રથી ખૂબ જ સારા સારા પ્રયોગો કર્યા છે અને પ્રફુલભાઈ આપણને આજે બતાવવાના છે, જેમાં જીવામૃત છે, દસપર્ણી અર્ક છે, બ્રહ્માસ્ત્ર છે અને બીજા કેટલી પ્રકારની એવી વનસ્પતિઓમાં પાન ઉમેરી ગાયના ગૌમૂત્ર અને છાણથી સારા સારા પ્રયોગો કરી અને લગભગ 90% પાકની અંદર રોગો નષ્ટ થઈ જતા હોય છે. તો જી પ્રફુલભાઈ, આ વિષય ઉપર તમે શું કહેવા માંગશો?
હાજી, જે ગામડું ભાંગે છે એ મેં 1987 થી મેં કિસાન સંઘનું કામ ઉપાડ્યું હતું અને એટલા માટે જ ઉપાડ્યું હતું કે અમને અમારા માલના ભાવ મળતા નથી.
જી. વાહ.
હવે એ એટલા બધી લડતો કરી, સરકાર હારે લડતો કરી, ઉત્પાદનો ખૂબ કર્યા, પણ તોય અમારી બેંકો નહોતી ભરાતી.
હમ.
પણ 2016માં સુભાષ પાલેકરજીની જયારે એક શિબિર રાખી અને શિબિર રાખ્યા પછી અમને સમજાણું કે ઓહો હો, ખેતીમાં તો શોષણ થઈ જાય છે, દવાની જરૂર નથી, ખાતરની જરૂર નથી, ટ્રેક્ટરની જરૂર નથી અને ખેતી થાય એવું તો અમને ખબર નહોતી.
હમ. હમ.
પણ આ સુભાષજીએ અમને એટલું બધું જ્ઞાન આપ્યું, ખબર પડી કે આ તો શોષણ થઈ જાય છે. પછી અમે છેલ્લા એમાં જ પ્રચાર કરીએ છીએ. શોષણ એટલે કેટલું શોષણ, આપણી કલ્પના ન બેસી શકે કે આટલું બધું શોષણ થાય. હું તમને સામાન્ય દાખલો દઉં તો 2016માં, અરે 2001 1972માં ઘઉંના ભાવ 20 રૂપિયા હતા અને ત્યારે સોનાના ભાવ 170 હતા.
વાહ.
એટલે આપણે જયારે 8 મણ વેચીને ખેડૂત 1 કિલો સોનું લઈ આવતો હતો. પછી તો એવું લાગ્યું બધાને કે ભાવ વધે છે.
હમ.
આજે ઘઉંના ભાવ 400 થી 500 રૂપિયા છે, પણ સોનાના 1 લાખ છે. આજે ખેડૂતને ઘઉં વેચીને જો સોનું લેવું હોય તો 200 મણ ઘઉં વેચે ત્યારે 1 તોલું સોનું આવે. એટલે ઘઉંની જે પ્રાયોરિટી છે એને ડાઉન કરી દીધી અને માર્કેટની મોંઘવારી છે એને ઊંચી કરી દીધી, જેને કારણે ખેડૂતને 1 રૂપિયો વધતો નથી.
હમ. હમ.
જે ખાતર, દવા, બિયારણ વાપરીએ છીએ એ હકીકત ખોટા છે, શોષણ વાળા છે. એટલે પાલેકરજીની પ્રમાણે ગાયથી ખેતી થાય, એટલે ગાય શું કરવા ખેતી થાય તો જમીનની અંદર એક મિનિટ અંદર 108 તત્વો છે અને રાસાયણિક ખાતર નાખવાથી 108 તત્વોમાંથી કેટલાય તત્વો મરી ગયા છે.
હા.
એમાં અળસિયા ખાસ મળ્યા છે, બીજા બેક્ટેરિયા ખૂબ મળ્યા છે.
હમ.
એને કારણે જે ઉત્પાદન છે ઘટતું જાય છે. આમ લાગે છે રાસાયણિકથી વધે, પણ આ ખોટી વાત છે. જ્યારે આ સંશોધન થયું તો ખબર પડી કે બેક્ટેરિયા તો અત્યારે નીલપાય છે. આખા ભારતનો 2.5% કાર્બન કેપેસિટી હતી. આજે આખા ભારતની કેપેસિટી માપી તો 0.5 છે, 0.5 છે.
હમ.
કરે છે. તો 0.5 છે, જેને કારણે આજે ઉત્પાદન ઘટી ગયું છે.
હા.
તો આને વધારવા માટે શું પાલેકરજીએ બતાવ્યું? તો ભાઈ ગાયના છાણની અંદર 1 ગ્રામમાં 300 કરોડથી વધારે બેક્ટેરિયા છે અને જમીનમાં જે 108 તત્વો જોઈએ છે, 108 તત્વના બેક્ટેરિયા છે, જેને ડેવલપિંગ કરીને જમીનમાં નાખવામાં આવે એટલે એનું નામ અમે પાડ્યું છે જીવામૃત.
હમ. હમ.
200 લીટર પાણી હોય તો એમાં 10 કિલો ગાયનું છાણ અને 10 કિલો ગૌમૂત્ર, 1 કિલો કઠોળનો લોટ એ એનો ખોરાક છે, અને 1 કિલો ગોળ એ એની કાંજી છે, એટલે શક્તિ છે.
બરોબર. હમ.
આ મિક્સ કરીને શેઢાની માટી એક મુઠ્ઠી નાખી દો અને હવળા આટે ઘડિયાળના આપણે જે આટો એ પ્રમાણે આટો ફેરવો અને 5 મિનિટ ફેરવીને મૂકી દો.
હમ.
હવા સાંજે એક એવી રીતે 4 દી રાખો એટલે જીવામૃત તૈયાર, એટલે કે અમૃત તૈયાર, ખેતીનું અમૃત. એક એકરમાં છાંટી દો, એને પાઈ દો પાણી હારે, એટલે તમારા જે ઘટતા બેક્ટેરિયા બધા ડેવલપિંગ થવા માંડે છે. આવી રીતે 2-3 ફેરું નાખવાથી આખી જમીન ચાર્જ થઈ જાય છે, ઉત્પાદનમાં કોઈ ખામી આવતી નથી, રોગ એક પણ આવતો નથી.
હમ.
અત્યારે જે રોગ આવે છે એ તત્વો ઘટવાને કારણે આવે છે. જ્યારે આ જીવામૃત પાઈ દો અને પછી એમાં રોગ આવતો જ નથી.
હમ.
એ જીવામૃતને છાંટી પણ શકાય. અને અમુક દવાઓ એવી બનાવો કે જે શેઢાના બધી જ વસ્તુ છે. આજે લીમડો આપણા શેઢે હોય, આંકડો આપણા શેઢે હોય, આ બધી જ વસ્તુ આપણા શેઢે છે. એમાંથી દવાઓ બને છે, પંચસ્તરીય બને છે અને કેટલી જાતની દવાઓ તમે આપણી કલ્પના જ ન હોય, બધી જ જાતની દવાઓ પેસ્ટિસાઇડમાં જેટલી છે એના કરતા વધારે પ્રમાણમાં દવાઓ આમાં બને છે. એમાં 10 પર્ણી અર્ક બનાવીએ છીએ એટલે ઓલ દવા આવી જાય, ઓલ દવા, કોઈ વસ્તુ ઈળે મરી જાય, સુસ્યાય સાફ થઈ જાય, એ બધું વયું જાય અને પાક બહુ સરસ થાય. તો આ ખેતી છે એ ગાયથી થાય અને એક ગાયમાં એક ગાયથી 30 એકર એટલે કે 70 વીઘા.
હમ. હમ.
શું કરવા? કારણ કે એક બેરલ એક એકર જોઈએ છે અને એ 15 દીએ પાછું છાંટવાનું છે, 15 દીએ બીજું લ્યો એટલે 15 એકર થઈ જાય, સમજાય છે?
હમ.
પાછી એક મહિના સુધી એનો કરંટ ચાલે છે, એટલે 30 દિવસે 30 એકર, એટલે 30 એકર એટલે એક ગાય 70 વીઘા જમીન હાઈ ક્લાસ.
હમ. હા.
અને એના એવા રિઝલ્ટો આવ્યા છે કલ્પના નહીં. અત્યારે તો દરેક તાલુકામાં, દરેક જિલ્લામાં એના એક એક પ્લોટ અમે બનાવ્યા છે. છેલ્લા સંશોધન કરતા કરતા એની અંદર આપણને ખેડૂતને ખબર જ નથી, એક તરફી પાકમાં વયા ગયા છે.
હમ.
જ્યારે આમાં તો પંચસ્તરીય એટલે બધા જ પાક મિક્સ થાય.
હમ.
જેમ સંયુક્ત કુટુંબ સરસ ડેવલપ હતું, એવી જ રીતે ખેતી સંયુક્ત થાય. સંયુક્ત એટલે બધા જ પાક મિક્સ થાય અને એ કાર્ય 32 પાક થઈ શકે, બધા પાકમાં ફાલ આવે એવા અત્યારે ફાર્મ અમે તૈયાર કર્યા છે.
હમ.
એવો એક ફાર્મ તો એવું તૈયાર કર્યું છે.
જેની અંદર પંચસ્તરીય બાગવાની કહેવાય, એટલે કે બધી જ જાતના ફ્રૂટનો ઝાડ અને એની સાથે બધા જ શાકભાજી, બધા જ કઠોળો મિક્સ હોય અને બધા પેદા આપે. એમાં આપણી કલ્પના ન હોય. અમે તો પેલા 50,000 પહોંચ્યા હતા, એમાંથી લાખે પહોંચ્યા, 2 લાખ, 5 લાખે પહોંચ્યા. અત્યારે અમારું એક કચ્છનું ફાર્મ એવું છે કે આપણી કલ્પના ન હોય, દર મહિને પેદાશ આપે. આપણું ATM ની જેમ દર મહિને એક એક પાક લઈ લે તો પાછો બીજો પાક તૈયાર હોય. પહેલો પાક એને લઈએ છીએ તો હમણાં એને ખારેક ગઈ, ખારેકની આરે એને જામફળ વાવ્યા છે, પોપૈયા વાવ્યા છે, કેળા વાવ્યા છે, એવી લગભગ 15 જાતના ફ્રૂટ છે અને 15 જાતના શાકભાજી અંદર છે. આપણી કલ્પના જ ન હોય. ખારેક ઉતારી રહ્યા ત્યાં હજી એનીથી 5 ફૂટ છેટા જામફળ છે અને એ જામફળ અત્યારે તૈયાર થઈ ગયા છે. જે ખારેક ઉતારી હતી 3 લાખની ખારેક થઈ. હવે જામફળ ઉતારવાની તૈયારી કરી તો 2 થી 2.5 લાખના જામફળ થશે.
હમ. હમ.
પોપૈયાની એ બધું ઉતારશે તો 1-1.5 લાખનું ઈ થશે. શાકભાજી એવા ફિક્સ થઈ ગયા છે કે 2 થી 2.5 લાખના શાકભાજી ઉપર ઉતરશે. તો આપણી કલ્પના નથી બેસતી કે આટલું બધું થાય, પણ એની સિસ્ટમ, એનું વાવેતર, એનું આયોજન, એનું આચ્છાદન, એમાં નીંદવું નથી પડતું, હાથી હાંકવું નથી પડતું.
હમ.
આજે માણસો તો થાકી ગયા હોય તો નીંદવાથી થાકી ગયા છે, હાથીથી થાકી ગયા છે. અરે એ તો એથી વધારે લ્યો તો આ દવા, ખાતર એ બધું હાવ ધતિંગ છે. આની અંદર કશું જ જોતું નથી, નથી દવા, નથી ખાતર, નથી કોઈ જાતની યોજના, અને છતાંય બધા જ ફ્રૂટો એક એક નિરોગી પાક પાકે છે. આજે તો વિશ્વની માર્કેટ છે કે આપણે એને ખાવા માટે હાય હાય થાય છે, શું કરવા થાય છે? એટલું બધું ખેડૂતો અત્યારે ઝેર નાખે છે, એટલું બધું ખાતર નાખે છે. આજે કેન્સરો વધવા માંડ્યા, કલ્પના નહીં એટલા કેન્સરો, હોસ્પિટલો ઉભરાવા માંડી. હવે તો ખેડૂત, હમણાં આપણા રાજ્યપાલ પ્રાકૃતિક ખેતીનો બહુ મોટો પ્રચાર કરે છે. એનો મને ફોન હતો, મને કે પ્રફુલભાઈ, આ વખતે જે અમદાવાદની હોસ્પિટલનો સર્વે કરાવ્યો તો અમદાવાદની હોસ્પિટલમાં સર્વે કર્યો તો 3% કેન્સરો વધી ગયા એક વર્ષમાં 3%. પછી એવું સર્વે કર્યો કે આમાં કોણ આવે છે દર્દી, તો દર્દીમાં જયારે તપાસ કરી તો 70% ખેડૂતો દર્દી છે. 70% ખેડૂતો દર્દી એટલે કે ખેડૂતના ઘરમાં પહેલા લાગે છે અને એ એના ખેડૂતને ખબર નથી. હમણાં ને હમણાં 2-3 કેસ તો એવા બન્યા, આપણી કલ્પના ન હોય. એક અમારા ગોવિંદભાઈ ટીમડિયા છે, એના દીકરો RSS માં 28 વર્ષનો દીકરો, એક પણ જાતનું વ્યસન નહીં, કોઈ બહારનું ખાવાનું નહીં, છતાં પણ એને એ પેટમાં દુખવા માંડ્યું, 2 મિનિટ આરામ કરવા ગયો તો ઊભો જ ન થઈ શક્યો, એટેક આવી ગયો. એવા જ અમારા ગામના એક ગોબરભાઈ છે, એના દીકરાના વહુ, અમે અહીંથી સૂચના કરતા કે તમે પ્રાકૃતિક લો, તો એટલા બધા પૈસાના ડેવલપિંગમાં હતા એટલે એને ખાવાની ખબર જ નહોતી અને એને એ માનતા જ નહોતા કે ના ના કાકા શુદ્ધ અમે લઈએ છીએ, જોઈને લઈ છે. આજે એક દીકરીને કેન્સર લાગી ગયું, સ્તનનું કેન્સર છે, ચોથા સ્ટેજમાં આવી ગયું. હવે આખું ઘર કે આને કેમ બચાવો? મેં કીધું પેલા ખાવાનું કીધું ત્યારે બચ્યા નહોતા, તો આજે કેવી રીતે બચી શકો? તો ખૂબ ઝેર આવે છે. આજે તો ખેડૂતો અમુક જે ઝેર નાખે છે એની વાત કરું તો હું હમણાં ગાંધીનગરમાં ગયો તો ત્યાં કોબી બહુ આવે છે. કોબી આજુબાજુના ખેડૂતો બહુ કોબી વાત. એક ખેડૂત કિસાન સંઘનો હતો તો હું એને ત્યાં ફાર્મ ઉપર ગયો. ફાર્મ ઉપર ગયો તો કોબી ઉતારતા હતા. કોબી ઉતારતા હતા તો કોબીના પાંદડા બે ત્રણ કાઢવા પડે અને ટ્રેક્ટર ભરતા હતા, એક બાજુ પાંદડાના ઢગલા પડ્યા હતા. મને ઘરે લઈ ગયા તો 15 પશુ બાંધ્યા હતા અને જુવારની નિરણ ખાતા હતા. એટલે હું ખેડૂતને ઠપકો દેતો હતો. મેં કીધું તું એલા ગાંડો છો? એ કે કા? કે મેં કીધું ઝાડની નિરણ અત્યારે તારા પાંદડા ઉતરે છે કોબીના, તો કોબીના પાંદડા ખવરાય અને ઉનાળે તારે ચાર કામ આવશે. તો ખેડૂત મને એવો જવાબ આપે છે કે અમારા ભેંસું પાંદડા ન ખાય. મેં કીધું હુકરા ન ખાય? એ કે અમે એટલું બધું પોઈઝન નાખીએ છીએ, ભેંસુના સાંભળા ઉતરી જાય. તો મેં કીધું આ કોબી કોણ ખાય છે? તો કે એ તો માણા ખાય છે, એ અમારે જોવાનું નથી હોતું. આ વિચારો, અત્યારે મરચા પકાવનારો મરચું નથી ખાતો, રીંગણા પકવનારો એના ઘરમાં રીંગણું નથી લઈ જતો, અને આપણે બધા ખાઈ છીએ. તો આપણે હવે એટલી બધી હદ સુધી વયા ગયા છે કે WHO એવું કહે છે કે આવતા 5 વર્ષમાં એક ખેડૂત, એક પણ ઘર એવું નહીં હોય જ્યાં કેન્સર નહીં હોય, ડાયાબિટીસ નહીં હોય, કલ્પના નહીં કરી શકો. બચાવવા વાળા બચી નહીં શકે, બચાવી નહીં શકે, ઘર ખાલી થઈ જશે. તો આપણી ખેતી છે, આપણી ખેતી આપણને ભગવાને આપી છે, તો આપણા ઘર પૂરતું તો એક વીઘો વાવતા શીખો. અને હાવ એનું ઉત્પાદનમાં એક પણ ખામી આવે તેની અમારી જવાબદારી. અમે તમને ટ્રેનિંગ આપીશું કે ભાઈ આમાં ઘટતો આવતું જ નથી. વેચવાની વાતમાં તો હવે આંચકીને લઈ જાય છે. અત્યારે સરકારે 85 એફપીઓ પ્રાકૃતિકના બનાવ્યા છે અને આખું સંકલન કરીને વેચાણ વિભાગ પણ સરસ ગોઠવી રહ્યા છીએ. તો તમારું ગમે તેટલો માલ પાકશે તો વેચાણ, પેકેજિંગ, હવે તો ખેડૂત પોતે પેકેજિંગ કરે છે. અત્યાર સુધી તો માર્કેટમાં વેચે એટલે ભાવ આવતા નહોતા, હવે તો પોતાનું પડીકું વેચે છે અને પડીકાના ભાવ પૂરેપૂરા પોતે લે છે, પોતે લખીને વેચે છે, એટલે એમાં પણ ફાયદો મોટો થાય છે. તો ખેતી ગામડુંને જો બચાવવો છે તો ખેતી આબાદ નહીં હોય તો નહીં બચે. હવે તો શહેરમાં પરિસ્થિતિ ખરાબ થવા માંડી છે. આજે 60-60 માળના બિલ્ડિંગો થયા છે, કારણ કે અહીંથી ગામડું બધું શહેરમાં ભાગે છે. 60 માળના બિલ્ડિંગ ઉપર ચડ્યા પછી ઉતરવું કેમ? સતત માથે ને માથે રહેવાનું, જિંદગી આખી એમાં કાઢવાની. હવે કોઈ ધરતીકંપો હવે તો મોટા આવતા જાય છે, એકાદ ધરતીકંપો આવ્યો તો ઉતરવું કેમ? એને બદલે ગામડું આજ હવા શુદ્ધિ, કોઈ પણ જાતના રોગ નહીં, કોઈ પણ જાતની ઓલી નહીં. તો આપણે ગામડાને ડેવલપ કરવું હોય તો Prakrutik kheti લાવવી જ પડશે. ગામડું Prakrutik kheti આવશે તો અકલ્પનીય છે. એક વીઘે 1 લાખ થી માંડીને 5 લાખ સુધી લઈ શકી એવી એટલા પ્લોટ થઈ ગયા છે, એટલા ટ્રેનિંગો થઈ ગયા છે. તમે કયો એટલી ટ્રેનિંગો, તમે કયો એ રીતે સમજાવવા તૈયાર છે. સરકાર પણ આજે તૈયાર છે. જો ખેડૂતો નહીં જાગો તો પરિસ્થિતિ બહુ ખરાબ. તમે ક્યાંય ઘરના મેળના નહીં રહ્યો અને શહેરના મેળના નહીં રહ્યો, શહેરવાળા ગામડાના મેળના રહી. આજ ગામડું વગર શક્ય જ નથી. આખું તમે કોઈ પણ વસ્તુ લ્યો ખાવાની તો ગામડે જ થાય છે, કોઈ શહેરમાં કોઈ વસ્તુ ખાવાની થતી જ નથી. જે ખેડૂત પકડે અહીંથી જાય છે, લૂંટનારાઓ લૂંટે છે આપણને. અહીંથી ઘઉં જાય, અમદાવાદ જાય. તો
હા બોલો, હા બોલો બોલો.
વાત એમ છે કે ગામડાને બચવું હશે, ખેડૂતને બચવું હશે, જગતને બચવું હશે તો ગામડા સિવાય શક્ય જ નથી. ગામડામાં જ બધી વસ્તુ પાકે, એ જ વસ્તુ શહેરમાં ખાવા જાય.
હમ
એક પણ આજે બધાએ, કાલે હું એક મારા બનેવી બાબુલાલ છે, ડોક્ટર છે, 30 વર્ષથી અમદાવાદમાં ડોક્ટરી કરે છે, એની ઘરે ગયો તો ભીંડો સુધારતા હતા. એટલે મેં કીધું પણ આ તો ઝેર છે.
હમ
એને એક ઘરમાં એક જણાના આંતરનું કેન્સર થઈ ચુક્યું હતું. તો મેં કીધું એટલે તમે હજી ઝેર ખાઓ છો? એ કે પણ આ તો કેટલો સરસ, કેટલો.
હમ
મેં કીધું આ સરસ નથી, આમાં તો બહુ પોઈઝન છાંટેલું છે. ત્યારે પણ ખબર જ નથી કે હું ખાઈ છી ઝેરને, કારણ કે એ ગામડામાંથી જાય છે, કારણ કે આજ ગામડામાં સાંજે દવા છાંટીને સવારે ઉતારી સીધી જાય છે.
હમ
તો આ બધી પરિસ્થિતિમાં ગામડાએ જાગવું જ પડશે. ગામડાએ પ્રાકૃતિકમાં પોતાનું ઘર બચાવવું પડશે. જો પોતાનું ઘર નહીં બચાવો તો કોઈ બચી શકે નહીં. આવતા 5 વર્ષમાં એક પણ એવું નથી. આજ મારા ગામમાં 6 થી 7 કેસ બની ગયા, હમણાં એક મહિનામાં 7 કેસ બની ગયા. તો બીજા ગામડામાં કેમ નથી? મેં પૂછ્યું બીજે, તો કે અમારે હાથ બન્યા છે. તો ગામે ગામ કેસો શરૂ થઈ ગયા છે. તો એનો એક જ ઉપાય છે, ગાય આધારિત Prakrutik kheti. ગાય જ બચાવી શકે, ગાય સિવાય કોઈ બચી નહીં શકે. ગાયમાં જ એક અમૃત એવું છે, 108 તત્વો તો છે જ, પણ એમાં સુવર્ણ પીત છે, કોઈ પણ જાતના ઝેરને શરીરમાં રોકી શકે છે. આજે પણ કોની પાસે ગાયનું ઘી? જે તમે ડેરીનું દૂધ ખાવ છો. હવે હું હમણાં એક ધારીમાં ગયો હતો, તો ધારીની અંદર એક પરામાં ટેન્કર ભરાતું હતું દૂધનું. દૂધ મેં કીધું ઓહો, અહીંયા તો બહુ જાજી ભેંસો છે. એ કે અહીં ભેંસો ક્યાં છે? તો મેં કીધું આ દૂધ ક્યાંથી ભરાય છે? સમજાય છે તમને વાત? જ્યાં પશુ નથી ત્યાં દૂધના ટેન્કર ભરાય છે. તો એ શું છે એ તો આપણે સમજી લો. જે પડીકાનું દૂધ ખાવશું એ નથી, જે દોઈને ખાશો, ગાયનું દૂધ ખાશો તો જ આપણે બચી શકીશું. અને ગાયના દૂધ વગર કોઈ ઝેર રોકી શકાય એમ નથી. તો ગાયથી માનવ બચે, ગાયથી જ ખેતી બચે અને ગાયથી જ આખું ગામ બચે, તો જ આખું વિશ્વ બચે. એવી આખી આ આખું આયોજન છે. તો આપણે બધા પાછા વળીએ, પરિવાર પ્રાકૃતિકના ઓલામાં જઈએ તો જ પાણી એ પાછું આવી જાય. તમને કલ્પના નહીં હોય, જ્યાં પંચતરીય જ્યાં બાગવાની છે, 10-10 ઇંચ વરસાદ પડે બધું જમીનમાં ઉતરી જાય છે. અત્યારે જે જમીનો છે બધાની ઝેરીવાળી, એ તો એટલી બધી ટાઈટ છે કે એક ટીપું પાણી અંદર જતું નથી, એ બધું સીધું દરિયામાં વયું જાય છે.
હમ
એટલે પાણી વગરના થઈ ગયા. 800 ફૂટ સુધી પાણી વયા ગયા, 1000 ફૂટ સુધી પાણી વયા ગયા. અને આજ 800 ફૂટનું અમે સર્વે કરાવ્યું તો 800 ફૂટ સુધી ઝેર પહોંચી ગયું છે. 14% ઝેર 800 ફૂટ સુધી પાણીમાં ઝેર આવ્યું.
તો આ ઝેર તો બધું પાણી એ ઝેર વાળું, હવા ઝેર વાળી, ખોરાક એ ઝેર વાળો. તો માનવને બચવું હશે તો પ્રાકૃતિક તરફ પાછા નહીં જાય તો નહીં બચીએ, અને એ ગાય જ બચાવી શકશે એવી મારી લાગણી છે. તો હું તો માનું છું બધા ખેડૂતને જલ્દી હવે પાછા વળો, મોડું કરવાની હવે જરૂર નથી. આપણે બધા સાથે મળીને જ્યાં ટ્રેનિંગની જરૂર હોય, જ્યાં અમારી જરૂર હોય ત્યાં અમને બોલો. અમે તમારી પાસે ખર્ચે માંગતા નથી, નકર એમ થાય ખર્ચો પ્રફુલભાઈને બોલાવો, ફલાણાને બોલાવો, ખર્ચ કશું નહીં. અત્યારે સરકારે પણ વ્યવસ્થા કરી છે કે બધાને ટ્રેનિંગ આપી શકે. સરકારની ઈચ્છા પણ છે કે જલ્દી આ કામ આપણે કરી શકીએ. નરેન્દ્રભાઈ તો રોજે જાગે છે. આપણા રાજ્યપાલને તો હમણાં પાછા મહારાષ્ટ્રની પણ ટ્રેનિંગ આપી દીધી જવાબદારી, એટલે બે રાજ્યોની જવાબદારી રોજે ઉઠીને સભા કરે છે આપણા. તો એ પણ પ્રાકૃતિક તરફ લઈ જવાની યોજના છે. તો આપણે બધા સાથે મળીને પ્રાકૃતિક તરફ જઈએ એવી અભ્યર્થના. જય ગૌ માતા.
વાહ પ્રફુલભાઈ, એક પ્રશ્ન હતો કે જે લોકો પ્રાકૃતિક ખેતી તો કરે છે અને ઘણા ખેડૂતો ખેતી કરતાય થયા છે, એમાં કઈ વાંધો નથી.
હાજી,
અને તમે તો આપણા રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રતજી, એમને ખૂબ ખૂબ અભિનંદન ને તમને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે ગુજરાતમાં લગભગ પ્રાકૃતિકનું મુહિમ જો તમે ચાલુ કર્યું હોય તો એ ખૂબ સારી વાત કહેવાય. પરંતુ ઘણા ખેડૂતો એમ કહે છે કે પ્રાકૃતિક કર્યા પછી એ લોકોને પ્લેટફોર્મ મળતું નથી, અથવા તો એ પ્રાકૃતિક જે મગફળી છે, કપાસ છે, ઉત્પાદન કરેલો ભાવ, તેનો યોગ્ય ભાવ મળશે કે ખરો? જી પ્રફુલભાઈ.
આ વર્ષે અમે 85 જેટલા ઇફપીઓ સરકારે કર્યા છે અને એમાં ખેડૂતોને જેટલા બને એટલા વધારે વધારે જોડવાની યોજના છે.
હમ
1000 1500 સુધી જોડી શકાય એક ઇફપીઓમાં એવી યોજના છે. બીજું એનું ફેડરેશન બનાવી રહ્યા છીએ. લગભગ ફેડરેશન આ મહિનામાં બની જશે કમ્પ્લીટ. એની બહુ મોટી તૈયારી ચાલે છે. અમદાવાદમાં અમે બહુ મોટી માર્કેટ, એટલે કે દરેક નાકા ઉપર અમારી માર્કેટ ખુલી શકે, વિશ્વ માર્કેટ હારે જોડી શકાય એવું પણ આખું આયોજન થઈ રહ્યું છે. સરકાર પણ એમાં સપોર્ટિયર છે. અને હવે અમે ખેડૂતને સીધો માલ, હવે તો એ તો આમાં જોડાઈ જશે તો એનો કેટલો માલ કયો વાવવો એ પણ અમે કહી દઈશું. તમે આ વાવો અને એનો ભાવ અત્યારથી આ, તમે પકો પછી કોઈ ચિંતા નહીં, ક્યાં વેચવો, કેવી રીતે પેકેજિંગ કરવું, બધી જ યોજના બની રહી છે. તમારો ભાવે તમારે જ લખવાનો, પહેલા જ નક્કી કરવા આ ભાવથી તમારે આપવાનો છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. પેકેજિંગ કરીને વેચે, પાછા સભ્ય એ જ હોય. ધારો કે કંપનીએ વેચ્યા પછી નફો થાય તો એ પાછો નફો એને જ જાય. કોઈ પહેલેથી લૂંટવાની વાત તો આવતી જ નથી.
હમ
પણ લૂંટ્યા ધારો કે તોય માલ વેચ્યો અને કદાચ સારા માલના ભાવ બીજા ઉપર ઉપજ્યા તો વધારાનો માલનો ભાવ પણ પાછો ખેડૂતને મળે એવી સુધીની યોજના બની રહી છે. એટલે એની કોઈ ચિંતા નથી. 3 તાલુકા દીઠ એક ઇફપીઓ અત્યારે કમ્પ્લીટ છે. એમાં કદાચ તમારે ધ્યાન ન હોય તો તમે જોડાઈ શકો છો અને એની માહિતી જ્યારે માગશો ત્યારે અમે આપવા તૈયાર છીએ.
હમ.
પ્રફુલભાઈ, નવું એફપીઓ જે ખેડૂતોને તૈયાર કરવું છે, પ્રાકૃતિકના ખેડૂતોએ ગ્રુપ બનાવેલા છે અને ઘણા ખેડૂતો પ્રાકૃતિકમાં જોડાવા માંગે છે ને એફપીઓ તૈયાર કરવું હોય તો એ ખેડૂતો કેવી રીતે કરી શકાય?
અત્યારે 85 ઇફીઓ તૈયાર થઈ ગયા છે જે તે વિભાગમાં, એટલે એમાં જોડાઈ જવાનું છે, એમાં કઈ એવું નથી, એના સભ્યો થઈ જવાનું છે. એ આખા સરકારની યોજના પેલા બનાવવાની શરૂઆત હતી, એમાંથી 85 જેટલા ઇફીઓ બની ગયા છે. બાકીના નવા ઇફીઓ અત્યારે પ્રાકૃતિકના નથી બનતા, ઓલા તો બનતા હશે હજી, અને એ બનાવી શકાય છે અને એને પ્રાકૃતિકમાં લઈ જઈ શકાય છે, એવું નથી કે ન લઈ જઈ શકાય. તો એ પણ અત્યારની સરકારની સ્કીમો છે, એ ખેતીવાડી ઓલામાં માહિતી માગશે તો બધી એને મળી જશે. આત્મામાં માહિતી માગશે તો પણ મળી જશે. અત્યારે આત્મા એટલે આખા ગુજરાતનું પ્રાકૃતિકનું કોઈ જવાબદારી હોય તો આત્મા ઉપર છે, અને આખું ખેતીવાડી ખાતું, ગ્રામ સેવકો બધાને આમાં લગાડી દીધા છે. એટલે ક્યાંય પણ જેવી માહિતી જોતી હશે એ બધી તમને મળી જશે.
પ્રફુલભાઈ, આવનારા સમયમાં જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા નથી અને હજી આપણે જમીનમાં થોડીક ફળદ્રુપતા છે એટલા માટે પાક ઉત્પાદન તો હજી થોડું ઘણું આવે છે, વધારે તો નથી આવતું, ઉત્પાદનતા ઘટતી જ જાય છે અને જમીન આપણી બંજર બનતી જાય છે. તો આવનારા સમયમાં જો ખેડૂતો નહીં જોડાય તો એની કેવી ભયાનકતા ખેતીની સામે આવશે?
એટલી ભયંકરતા, કારણ કે એને નહીં એ ખબર નથી, એને ઉત્પાદનને દેખાય છે પણ જમીન બગડતી જાય છે ખબર નથી. જમીનના સત્વ સાફ થઈ ગયા પછી ભગવાન લાવો તો એ સત્વ નો આવે, સત્વ લાવવા હોય તો તમારે ગાયથી ઊભા કરવા પડે. એટલે બંજર થઈ ગયા પછી અને બંજર થઈ ગયા પછી ઉત્પાદન ઘટે અને ખર્ચ વધતો જાય છે. ધારો કે ગઈ સાલ કપાસના વીણવાના ખર્ચ જે હતા એના કરતા આ વખતે વધી ગયા, સમજાય છે? એટલે એ મજૂરી ખર્ચ વધતો જાય છે, ડીઝલ ખર્ચ વધતો જાય છે, બધું જ વધતું જાય છે, ઉત્પાદન ઘટતું જાય છે, જેને કારણે ઘરમાં ખોટ આવે છે. ખોટ આવે છે તો પછી શું કરવાનું? એક ફરું હાવ ખાલી થઈ ગયો માણસ, એને નવીન ડેવલપ કરવું હોય તો બહુ તકલીફ ઊભી થાય છે. એટલે જો જે નહીં સમજે, વાહે જાય તો બહુ ભયંકર પરિસ્થિતિમાં આવવાના છે. બીજું, જે આ ખેતી કરે છે એ ખોરાક તો એનો ઈ જ આવે છે, એટલે એના ઘરમાં દર્દી આવી જ જવાના છે. 2-3 વર્ષમાં એ બધા કંટાળી જાય કે આપણા ઘરમાં ક્યાંથી આવ્યું? આજે એક એક ગામમાં શરૂ થઈ ગયા છે એટેકના દર્દો, એક ગામમાં હજી એક નો જાય તો બીજો જાય છે. તો આ બધા દર્દો એને નુકસાન કરતા છે. એટલે જ્યાં સુધી પાછા નહીં વળે તો એને સમજાવવાનું તો શું, એનો કોઈ ઉપાય તો છે નહીં, કાયદાકીય તો વળી શકાય નહીં, સમજીને જ વળી શકાશે. જો તમારા ઘરમાં ઘા આવશે પછી વળો, એ કરતા પહેલા જેટલું તમે તૈયારી કરશો તો એ વધારે તમારા ફાયદામાં રહેશે. હું એવું નથી કહેતો કે તમારી પાસે 25 વીઘા છે 25 વીઘામાં કરો, પેલા 1 વીઘામાં કરો ને સક્સેસ જાવ તો 5 વીઘા કરજો, પણ સક્સેસ જાવ તો 50 વીઘા કરજો, પણ પેલા 1 વીઘામાં તો ઘર પૂરતું કરો, કરો ને કરો જ. જો નહીં કરો એની જે માહિતી જોતી એ માગો તમે, બાકી પાછા વળ્યા વગર છૂટકો નથી. કોઈ રાસાયણિક આ બધા વેચનારાઓ તો પૈસા લેવા હાટુથી એટલા એટલા રાસાયણિક ઓર્ગેનિક દવાઓ લાવી દીધી છે, એ શોષણ જ છે.
આમાં 1 રૂપિયાની કોઈ દવા જોતી જ નથી. ગાયનું તમે ગોતી લો, 10 કિલા ગાયના છાણમાં 1 એકર ખેતી થઈ શકે છે, તો બીજે લાવવાની જરૂર જ નથી. પણ ઓલા એટલા બધા ભ્રમમાં નાખી દે છે જાહેરાતો વાળા કે ખેડૂતને એમ થશે કે હારું આમાં થઈ જતું છે. ચમત્કાર જોવે છે, ચમત્કાર એક ફેરું દેખાડે છે, પછી તો એ ધોવાઈ જાય છે. આજે કપાસમાં વાયરસો આવી ગયા, આજે આ વધારે વરસાદના હિસાબે આખે આખા કપાસ સુકાઈ જાય છે. તો એ પછી ક્યાં દવા વાળાને કોઈ ઠપકો દેવા જતા નથી, ખાતર વાળાને કોઈ ઠપકો દેવા જતા નથી. ઓર્ગેનિકમાં થોડુંક આખું પાછું થાય તો સંભળાવી દેશે, પણ ખાતર વાળાને કેવા જતા ને આખા કપાસ સુકાઈ જાય છે ત્યાં. તો જમીન એકદમ બંજર થતી જાય છે. બંજરના પ્રયોગો છે. તમે ખેતીવાડીનું માપ કઢાવો ને, તમારા જમીનમાં કેટલો કાર્બન રહ્યો છે, તો અત્યારે 0.5 થી નીચે વહી ગયા, 2 સુધી વયા ગયા છે. અને એ કાર્બન નો એ જમીનમાં કઈ થાય જ હે, એટલી બધી કડક થઈ ગઈ છે કે જે આપણી આંગળીએ ખેડાતી હતી, આંગળીએ ધૂળ આવતી હતી, એ છરડાથી નથી આવતી. તો આ તકલીફો તો ખૂબ વધી જ છે અને એ પોતે પણ સમજે છે. જે ટ્રેક્ટરો 15 હોર્સપાવરના હતા, આજે 65 ના થઈ ગયા. 65 ના, 65 નું હુંકારા કર્યા, જમીને ફેરતો જાય, ખર્ચનો વધતો જાય. આજે 1000 રૂપિયાથી હેઠો એક વીઘો થતો નથી રિપેર. એક પેલું હાથી આખો તો હજારે ચડી ગયા. તો આ બધા ખર્ચા વધતા જાય છે. જેને પ્રાકૃતિક ખેતીમાં જાઓ, રૂની ગાદીમાં હાલતા હોય એવા ખેતર થઈ ગયા. રૂની ગાદીમાં હાલતા, પગમાં તમને એમ લાગે ખરું આ ક્યાં હું રૂમાં હાલું છું, એટલા ઉપરકા ખેતરો થઈ જાય. તમે અનુભવ કરો, પ્રાકૃતિક ખેતીમાં જાઓ, વરસાદ પડે તેથી જાઓ ને, 10 ઇંચ વરસાદ પડે, એક ટીપુ શેઠા બહાર પાણી ન જાય. અને રાસાયણિક ખેતીમાં જાઓ, ઢબઢબે થાય ત્યારે અઠવાડિયું અઠવાડિયું થાય. તો આ બધા ફેરફારો જો તમે પાછા નહીં વળો તો વિનાશ તો છે જ. અને શહેર કોઈ હાચવી શકવાના છે એવું કોઈ કહેતું હોય તો ખોટું છે. હીરામાં ગયા સુરતમાં, અત્યારે હીરાની શું દશા છે જુઓ. હીરાની અંદર પેલા તો અસલી હીરા આવતા હતા, હવે ડુપ્લિકેટ આવી ગયા. એ લાંબો સમય હાલવાના જ નથી. ક્યાં નાખવાના હીરાના? એ ખોરાક છે, પણ ખોરાક છે એને માટે કોઈ સાવચેતી રાખતા નથી. જેના ભગવાને આપ્યો છે તો ઘરનો ખોરાક તો ઘરમાં ઊભો કરો. 32 પાક હારે લ્યો એટલે ક્યાંય બજારમાં જવાની જરૂર નથી. રસોડામાં 32 આઈટમ જોઈએ, બધી જ ખેતીમાં થાય અને બધી જ ખેતીમાં પાછી તમને આપી છે ખેતી. તો બધી 32 પાક પકવો ને, 32 એટલે મગ, મઠ, મળદ બધા થઈ જાય, મસાલા બધા થઈ જાય. કપાસમાં તમે મગ નાખો, કપાસમાં તમે હળદર નાખો, કપાસમાં મરચું નાખો, કલ્પના નહીં એવું થાય છે. મિક્સ પાકમાં એટલું બધું જબરજસ્ત થાય છે, તો ઘરની બધી આઈટમ થઈ જાય. કપાસ તો એટલો ને એટલો જ ઉતરે છે. તો આ ખેતીને પાછા વળવા માટે જ આપણો ઉપાય છે. પાછા નહીં વળો તો કોઈ બચાવે નહીં. કોઈ એવો ભગવાન નથી કે હાલો ભાઈ ગમે તેટલું ખરાબ કરીને માળા ફેરવો એટલે હરખું થઈ જાય, એ વાત ખોટી છે. આજે સંતોને પણ કેન્સર લાગવા માંડ્યા છે, મોટા મોટા ઉદ્યોગપતિને કેન્સર લાગવા માંડ્યા છે. એ ગમે તેટલા કાચના મકાનમાં રહે, ગમે તેટલી બારીઓ બંધ કરે તો ભીંડો ત્યાં ભરી જ જવાનો છે. એટલે બચવાની કોઈ શક્યતા નથી. કોઈ કહેતા કે અમે બચી જાવ, એ વાત ખોટી છે.
પાછા વળવાનો સમય પાકી ગયો છે.
હમ
જેટલા વહેલા એટલા પહેલા, એ મારી લાગણી છે.
હમ. વાહ પ્રફુલભાઈ, ખૂબ સરસ માહિતી આપી પ્રફુલભાઈ. કારણ કે પાછા વળો, નહીતર આવનારા સમયમાં ભયંકરતા ખૂબ જ ખેતીમાં આવશે અને શારીરિક રોગો આપણા શરીરમાં પ્રસરી રહ્યા છે.
હાજી.
ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર, અનેક પ્રકારના રોગો છે અને પાછા નહીં વળીએ તો ફરજિયાત આ મોંઘવારીનો માર ખેડૂતો સહન નહીં કરી શકે. અને જે એક બોટલ 500 રૂપિયાની આવતી આજે દવા ખાતરની દવાની, તે અત્યારે 1000 રૂપિયા થઈ ગયા છે. અને 600 કે 700 રૂપિયાની એક થેલી આવતી ખાતરની, અને અત્યારે 1830 રૂપિયા થઈ ગયા છે. તો ખેડૂતો આ મોંઘવારીનો માર સહન ન કરવો પડે એટલા માટે પ્રાકૃતિક ખેતી તરફ પાછા વળીએ. આપણી જમીન પણ ફળદ્રુપ બનશે, આપણા શારીરિક શરીરમાં એક પણ રોગ નહીં રહે, નિરોગી રહો અને સ્વાસ્થ્ય ઉપર કોઈ પણ જાતની માઠી અસર નહીં થાય તેની અમારી ગેરંટી છે. એટલા માટે ખૂબ જ સરસ મજાનો સંદેશ પ્રફુલભાઈએ આપ્યો છે. પ્રફુલભાઈ, અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. સરસ સરસ.
અને
આ તો ભગવાનનું છે, આભાર નહીં, ભગવાનનું કામ છે.
હા.
જે તમે ઉપાડ્યું છે એ જ ભગવાન છે.
હમ હમ.
બરોબર છે.
ના ના, વાત સાચી.
નમસ્તે.
અને મિત્રો, અમારી ચેનલ જો તમને ગમી હોય અને ખેડૂતલક્ષી નવા નવા વિડીયો અમારી ચેનલમાં અમે મૂકીએ છીએ, તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવનારા વિડીયોમાં અમે નવી નવી ખેડૂતલક્ષી માહિતી હોય, કોઈ ખેડૂતના તજજ્ઞો હોય, પ્રાકૃતિક ખેતી વિશે કોઈ માહિતી આપતા હોય તો અમે નવા નવા મહેમાનોને જોડતા રહીએ. જય માતાજી.
જય માતાજી. આવજો.